નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 17 ઓક્ટોબર 2025 અને વાર થયો છે શુક્રવાર. ત્યારે આજના તાજા Havaman samachar જાણીશું તો ગુજરાત રાજ્યની અંદર હવે વાતાવરણમાં શું નવો પલટો આવશે તેના વિશે વાત કરવાની છે, કારણ કે દિવાળીને માત્ર હવે 3 દિવસની રાહ છે. ત્યારે દિવાળી ઉપર જે આપેલી આગાહી છે કે દિવાળી દરમિયાન મિત્રો જે છે તે માવઠાઓ જોવા મળવાના છે. તેની સાથે મિત્રો જે છેલ્લા 2 દિવસથી વાવાઝોડાને લઈને પણ જે અપડેટ આવી છે તેના વિશે મામલો ગરમાયો છે અને હવે નવી નવી આગાહીઓ જે છે તે સાચી પડતી જોવા મળી રહી છે. અને જે સિસ્ટમ વિશે આપણે માહિતી આપવાની છે તે સાચામાં બનતી જોવા મળી રહી છે. બંગાળના તટીય ભાગોમાંથી અપડેટ સામે આવી રહી છે કે વાવાઝોડાના અવશેષો બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો દિવાળી દરમિયાન મિત્રો વેકેશનની મજામાં ભંગ નાખી શકે Vavazodu અથવા વરસાદ, જેના વિશે વિસ્તારથી માહિતી આપવાની છે મારે આજના વિડીયોની અંદર. અને ગુજરાત રાજ્યની અંદર હવે ક્યાંક ને ક્યાંક શિયાળાની પણ શરૂઆત થઈ ગઈ છે. તેની વચ્ચે ઠંડા પવનો ફૂંકાવાને લઈને પણ અને શિયાળામાં કડકડતી ઠંડી પડવાને લઈને પણ નવી આગાહીઓ સામે આવી છે, જેના વિશે આ વિડીયોની અંદર વિસ્તારથી ચર્ચાઓ પણ કરવાની છે. મિત્રો શરૂઆતથી માહિતી આપી સૌથી પહેલા ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર ક્યાં કેવો નવો પલટો આવવાનો છે કે જેને જોતા એવું લાગી રહ્યું છે કે હવે આગામી 2 થી 3 દિવસમાં જે વાતાવરણમાં અચાનક કોઈ મોટી ફેરબદલ જોવા મળી શકે. કારણ કે ગુજરાત રાજ્યના વાતાવરણ ઉપર અત્યારે જે મિત્રો લગાતાર આસપાસ સિસ્ટમો ભ્રમણ કરી રહી છે તેને લઈને મિત્રો આજે તારીખ 17 છે અને આજે શુક્રવાર છે, પરંતુ ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે 16 તારીખ હતી અને ગુજરાતના 3 તાલુકાઓની અંદર ગઈકાલે વરસાદ આવ્યો છે. વાપી લાગુના વિસ્તારોથી લઈ અને વલસાડ લાગુના વિસ્તારોમાં ગઈકાલે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ રહ્યો છે. માત્ર ઝાપટું નહીં પરંતુ વાપી લાગુના વિસ્તારોમાં તો ભારેથી અતિ ભારે વરસાદો પડ્યા છે. તો એના વિશે પણ મિત્રો જે વરસાદ પડ્યા છે તેના ફોટા અને તેના વિડીયો અમે તમને આગળ દેખાડવાના છીએ, તો વિડીયોમાં બનેલા રહેજો. અને જે સિસ્ટમના કારણે અત્યારે હાલ નીચે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો હશે તે સિસ્ટમ ફેલાઈ જવાની છે. મિત્રો મેં તમને માવઠાની આગાહી કરી હતી તે સાચી પડી. ગઈકાલે જે છે તે વલસાડ અને નવસારીમાં વરસાદ પડ્યો. હવે આ સિસ્ટમ આખા ગુજરાતમાં જે છે તે ધીમે ધીમે ફેલાવાની શરૂઆત કરશે. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ આગાહીઓ જે છે તે દર્શાવવામાં આવી છે અને તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 18 તારીખથી માંડીને 28 તારીખ એટલે કે છેલ્લા 10 દિવસ આ મહિનાના અતિ ભારે રહેવાના છે, જેમાં વરસાદ અને બીજા નંબર ઉપર મિત્રો જે છે તે વાવાઝોડાને લઈને પણ સૌથી મોટી જે છે તે મિત્રો માહિતી જે છે તે સામે આવી રહી છે. જણાવીએ તો મિત્રો વરસાદને લઈને જે તારીખો આપવામાં આવી છે તે મિત્રો 18થી 25 અને વાવાઝોડાની તારીખ જે છે તે 25થી 30 એટલે કે છેલ્લા 10થી 12 દિવસ આ મહિનાના અતિ ઘાતક અને અતિ ભારે રહેવાની આગાહી છે. ત્યારે હવે મિત્રો આગામી દિવસોમાં શું થવાનું છે, કઈ રીતની સિસ્ટમ બની રહી છે તેના વિશે આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો મિત્રો હું તમને જણાવું કે આ વિડીયોની અંદર આપણે ટોટલ કેટલા મુદ્દાઓ વિશે ચર્ચા કરવાની છે તેના વિશે હું તમને અહીંયા અપડેટ આપું તો સૌથી પહેલા નંબર ઉપર મિત્રો હું તમને અત્યારે હાલની જે સિસ્ટમ છે તેના વિશે વાત કરીશ કે અત્યારે જે સિસ્ટમ બનેલી છે તે અનુસાર આજે 17 તારીખ અને શુક્રવાર, આજે શું થશે તેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો, દિવાળીના સમયગાળા દરમિયાન જે વેકેશનમાં વરસાદની આગાહી છે તો તેને લઈને અત્યારે કેવી સિસ્ટમ બની રહી છે અને તે પણ હું તમને જણાવીશ. ત્રીજા નંબર ઉપર મિત્રો, સૌથી મોટી માહિતી મિત્રો વાવાઝોડાને લઈને. જી હા દર્શક મિત્રો, Vavazodu જે છે તે 100% બનતું જોવા અત્યારે તો મળી રહ્યું છે. દેખાડી દઈએ તમને લાઈવ, જેથી ભરોસો બેસી શકે તમને. જોઈ લો મિત્રો, 26થી 27 તારીખની વચ્ચે બંગાળના તટીય ભાગોની અંદર જે છે ત્યાં સાયક્લોન બની રહ્યું છે, ભયંકર Vavazodu બની રહ્યું છે. તો એના વિશે પણ પ્રોપર માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. માત્ર વાવાઝોડા વિશે નહીં, પરંતુ Vavazodu ક્યાં જઈ રહ્યું છે, કઈ દિશા પકડી રહ્યું છે અને કઈ તારીખે આવી રહ્યું છે અને કેટલી તીવ્રતા ધરાવશે અને સૌથી મોટો પ્રશ્ન ગુજરાતને અસર કરશે કે નહીં, એ બધી જ માહિતી આગળ આપણે જાણીશું. અને છેલ્લે હું તમને શિયાળા વિશે પણ માહિતી આપવાની છું. અને અત્યારે જે માવઠાઓ પડવાના છે આજ થોડાક દિવસોની અંદર, એમાં માવઠા પણ કયા ગામમાં કયા જિલ્લામાં પડશે એ કોઈ એકો એક મિત્રો ગામનું નામ લઈને અહીંયા માહિતી આપવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની જે છે તે શરૂઆત કરીએ. સૌથી પહેલા કેટલાક ફોટા આવી રહ્યા છે મિત્રો, કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે એના વિશે અને એની ઉપર આપણે એક નજર મારી લઈએ, ત્યાર પછી આપણે વિડીયોમાં આગળ વધીશું, આ વાવાઝોડા અને સિસ્ટમ વિશે વાત કરીશું. તો સૌથી પહેલા મિત્રો તમે આ ફોટો જો, આ ફોટો જે છે તે વરસાદની સિસ્ટમ દર્શાવે છે અને અહીંયા તો ખાસ તમે જોઈ લો કે ગુજરાત ક્યાં રહેલું છે. તો સૌથી ઉપરના ભાગમાં મિત્રો ગુજરાત રહેલું છે. આ બ્લુ કલરનો જે ભાગ છે તે ગુજરાત સુધી પહોંચી રહ્યો છે, એટલે કે સિસ્ટમ બની રહેશે. અહીંયા પણ મિત્રો જુઓ તો આ એક ફોટો જે છે તે સેટેલાઇટના માધ્યમથી લેવામાં આવ્યો છે અને સેટેલાઇટના માધ્યમથી મિત્રો જે વ્યૂ દેખાઈ રહ્યો છે, જે નજારો દેખાઈ રહ્યો છે તે તમે જોઈ શકો છો. ગુજરાત ક્યાં આવેલું છે તો મિત્રો તમને હું લીલા કલરના માર્કથી હું અહીંયા માર્ક કરી દઉં તો જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્ય છે અને આ જે વ્હાઇટ કલરના ભાગ તમે જોઈ રહ્યા છો એ બીજું કશું નથી, ખુખાર કાળા ડિબાંગ વાદળોની સિસ્ટમ છે જે મિત્રો અહીં બનેલી છે. અને આ જ મિત્રો બંગાળની ખાડી છે અને આ ડાબી બાજુ અરબ સાગર છે. તો મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડી તમે લાઈવ જોઈ શકો છો કે ભયાનક દ્રશ્યો બની રહ્યા છે. આ જે આખી આખી જે સિસ્ટમ છે એ ધીમે ધીમે આ રીતની આગળ વધશે અને ગુજરાત તરફ જે છે તે 28 તારીખ સુધીમાં વરસાદ લઈને આવી શકે તેવી પણ માહિતીઓ જે મિત્રો છે એ અત્યારે હાલ સામે આવી રહી છે. તેની સાથે મિત્રો સૌથી મોટા સમાચાર બીજા પણ છે કે આખા ભારતમાંથી ચોમાસાની વિદાય કમ્પ્લીટલી થઈ ગઈ છે. છેલ્લે મિત્રો ચોમાસાની વિદાય થઈ એ તારીખ 16 તારીખ, એટલે કે ગઈકાલનો દિવસ 16 તારીખે મિત્રો છેલ્લો વરસાદ વરસી ગયો દક્ષિણ ગુજરાતમાં અને હવે આખા ભારતમાં ચોમાસાની વિદાય કમ્પ્લીટલી થઈ ગઈ છે. તો હવે જે પણ વરસાદ આવશે આખા ભારતની અંદર તે મિત્રો કમોસમી માવઠાના સ્વરૂપમાં અને રૂપમાં ગણવામાં આવશે, કારણ કે ચોમાસાની વિદાય હવે કમ્પ્લીટલી આખા ભારતમાં થઈ ગઈ છે. ગઈકાલે મિત્રો છેલ્લો વરસાદ જે છે એ તમિલનાડુમાં ગઈકાલે પડી ગયો. ત્યાર પછી મિત્રો જુઓ તો આ સિસ્ટમનો આખે આખો નકશો દર્શાવેલો છે. અહીંયા હું તમને બ્લેક કલરથી આપણું ગુજરાત ક્યાં છે દર્શાવું તો અહીંયા ગુજરાત રહેલું છે. અને આ જુઓ જે પવનો નીકળી રહ્યા છે તેને લઈને મારે તમને માહિતી આપવાની હતી કે અહીંયા તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, આ જે પવનો અહીંયા વેગ દર્શાવી વેગ દર્શાવી રહ્યા છે. અને ખાસ તો મિત્રો આ દિશાઓ દર્શાવી રહ્યા છે. આ એરો તમે જોઈ રહ્યા છો એ આ રીતના પવનો મિત્રો પસાર થઈ રહ્યા છે. તો ગુજરાત ઉપરથી આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહી શકો કે જે પણ સિસ્ટમ બની રહી છે દરિયાની અંદર, તેને કારણે આજે મિત્રો ઠંડા પવનો તમે જોઈ રહ્યા છો. એ ઠંડા પવનોના કારણે ગુજરાતના તાપમાનમાં થોડો ઘણો ઘટાડો થશે, કારણ કે આજે ઠંડા પવનો નીકળી રહ્યા છે તેને કારણે શિયાળાની પણ શરૂઆત થઈ ગઈ છે. મિત્રો કહી શકો કે આ નકશો જુઓ મિત્રો, આ નકશાની અંદર કમ્પ્લીટલી માહિતી મળી રહી છે કે ગઈકાલે ગુજરાત રાજ્યનું તાપમાન થોડું થોડું ઘટ્યું હતું. સૌરાષ્ટ્રમાં 20 સેલ્સિયસ તાપમાન, કચ્છમાં પણ 20 સેલ્સિયસ અને ઉત્તર ગુજરાતમાં પણ 20 સેલ્સિયસ, મધ્ય ગુજરાતમાં 21 સેલ્સિયસ અને દક્ષિણ ગુજરાતમાં સુરત સૌથી વધારે ગરમ રહ્યું. ગઈકાલે સુરતની અંદર 26 સેલ્સિયસ તાપમાન રહ્યું છે, સૌથી વધારે ગઈકાલે નોંધાયું, એટલે કે સૌથી વધારે ગરમી સુરતની અંદર જે છે તે ગઈકાલે પડી હતી. અને સૌથી ઠંડા પ્રદેશ એટલે કે સૌથી ઠંડુ સ્થળ જે છે તેની વિશે મિત્રો વાત કરીએ તો સૌથી ઠંડુ ફરી એકવાર સૌરાષ્ટ્રનું જ સ્થળ બન્યું છે, જે છે જિલ્લો કેશોદ લાગુના જે વિસ્તારો છે, જુનાગઢ લાગુના જે જિલ્લાઓ છે તે સૌથી ઠંડા રહ્યા. મિત્રો હવે તમને ઠંડી વિશે પણ માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હવે હું તમને કેટલાક ફોટો દેખાડું કે જે સામે આવી રહ્યા છે, જોઈ લો મિત્રો. ગઈકાલે વલસાડની અંદર વરસાદી ઝાપટા પડ્યા, તેની સાથે આ મિત્રો વાપીમાં જો રસ્તા ઉપર પાણી ભરાયા હોવાના પણ અહેવાલ, કારણ કે વરસાદ કોઈ મામૂલી ઝાપટા જેવો નહીં, પરંતુ કહી શકો કે ચોમાસામાં જેવો વરસાદ ગઈકાલે વાપીમાં 16 તારીખે પડ્યો, તો મિત્રો ક્યાંક ને ક્યાંક આપણે આગાહી સાચી પણ પડી રહી છે. તો એવું નથી કે હવાબાજી મિત્રો ચલાવી રહ્યા છીએ, કારણ કે જે રીતની સિસ્ટમ બની રહી છે એ રીતની માહિતીઓ જે છે તે તમારા સુધી અમે આ ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીશું. અને દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે ઝાપટાઓ પણ પડ્યા છે. અને હવે મિત્રો કયા જિલ્લાનો વારો છે તેના વિશે પણ આપણે માહિતી આપવાની છે, પરંતુ તે પહેલા મિત્રો જણાવવું તો હવે હું તમને સૌથી પહેલા વાવાઝોડા વિશે ટ્રેક સમજાવું કે વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે, ફટાફટ સમજીએ. પછી મારે તમને આજે કયા કયા ભાગોમાં માવઠાઓ પડી શકે તેની પણ માહિતી આપવાની છે. મિત્રો સૌથી પહેલા તો તમે જુઓ તો 23 તારીખ જે છે તે બંગાળની ખાડીમાં એક મજબૂત પ્રેશર બનવાની શરૂઆત થાય છે, એટલે કે દબાણ બનવાની શરૂઆત થઈ ગઈ છે. 24 તારીખ જેવી આવશે એટલે આ દબાણ મિત્રો વધારે ચક્રવાતી સિસ્ટમમાં ફેરવાઈ રહ્યું છે. અને 25 તારીખે જે છે તે જુઓ મતલબ મિત્રો કમ્પ્લીટલી વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. 26 તારીખે આ વાવાઝોડું બંગાળની ખાડીના તટીય ક્ષેત્રો તરફ આ રીતનું આગળ પહોંચી રહ્યું છે. તો મિત્રો કહી શકો કે આને પ્રોપર વાવાઝોડું તો ના કહી શકાય, પરંતુ એક મિની વાવાઝોડાની સિસ્ટમ છે, ચક્રવાતી સિસ્ટમ.